નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની pratham satrant pariksha ઓક્ટોબર બે હજાર ચોવીસ આવી રહી છે અને આ pratham satrant parikshaની અંદર દરેક વિદ્યાર્થીઓ, દરેક જે શિક્ષકો છે તે સારામાં સારી મહેનત કરાવી શકે અને કરી શકે એટલા માટે થઈ આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે ધોરણ છના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને સાથે સાથે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે. આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તે વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ મેળવવા માટે ખૂબ ઉપયોગી છે. તો દરેક વિદ્યાર્થીઓએ, દરેક વાલીઓએ અને દરેક શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશન અને સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો. આપણે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને સોલ્યુશન પણ અલગથી તૈયાર કરેલા છે, તો અલગથી જરૂરથી મેળવી લેજો, જે તમારી pratham satrant pariksha માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે આની અંદર મૂકેલા છે. ચાલો તો શરૂ કરીએ મિત્રો. ધોરણ છ, વિષય છે સામાજિક વિજ્ઞાન. ઓગણીસ દસ બે હજાર ચોવીસને શનિવારના રોજ તમારી જે pratham satrant pariksha લેવાવાની છે, કુલ એંસી ગુણનું જે પ્રશ્નપત્ર છે, સમય છે સવારે આઠથી અગિયાર. તેનું આ જે મોડલ પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટના આધારે, અધ્યયન નિષ્પત્તિના આધારે તૈયાર કરેલું પ્રશ્નપત્ર છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે, પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. પ્રશ્ન નંબર એક અ, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો, જેના કુલ નવ માર્ક છે. પહેલો સવાલ, પ્રાચીન સમયમાં માનવી લખવા માટે શેનો ઉપયોગ કરતો હતો? તો જવાબ આવશે વિકલ્પ ક, ભુજ વૃક્ષની આંતરછાલ. બીજું, હસ્તપત્રોના લખાણો કઈ ભાષામાં જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરોક્ત તમામ, એટલે કે સંસ્કૃત, તમિલ અને પ્રાકૃત. ત્રીજું, નીચેનામાંથી કયા રાજાના શિલાલેખો ખૂબ જ જાણીતા છે? તો જવાબ આવશે વિકલ્પ બી, અશોક. મિત્રો, તમારા માટે ખાસ મહત્વની સૂચના કે ધોરણ ત્રણથી આઠની pratham satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે, એ પણ તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળી જશે. સીધી તમે ઝેરોક્સ કરાવી અને તેનો અભ્યાસ કરી શકશો અથવા તો પ્રશ્નપત્ર લઈ શકશો. અહીંયા આ જે પ્રશ્નપત્ર છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, અધ્યયન નિષ્પત્તિને બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે. એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે. સોલ્યુશન સાથે પણ તમે મેળવી શકો છો અથવા તો ઓનલી પ્રશ્નપત્ર મેળવી શકો છો. અને અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે. એક વિષયના અસાઇનમેન્ટની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી છે અને સારામાં સારા માર્ક્સ મેળવવા માટે ખૂબ ઉપયોગી છે. તો દરેક વાલીઓ અને વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવા. જો તમે વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માંગતા હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે ફોન કરી અને વધારે માહિતી મેળવી શકો છો. ત્યાર પછી ચોથું, આપેલ પૈકી કયા રાજ્યમાંથી તામ્રપત્ર મોટી સંખ્યામાં મળી આવ્યા છે? તો જવાબ આવશે વિકલ્પ ક, ગુજરાત. પાંચમું, ભારતમાં કઈ સદીના પંચમાર્ક સિક્કા મળી આવ્યા છે? તો જવાબ આવશે વિકલ્પ વ, ઈસવીસન પૂર્વે પાંચમી સદીના.
ત્યાર પછી છઠ્ઠું, નીચેનામાંથી કયો પ્રવાસી ભારત આવ્યો ન હતો? તો જવાબ આવશે વિકલ્પ ડ, કોલંબસ. સાતમું, સિંધુ નદીના કિનારે લગભગ કેટલા વર્ષ પહેલાં અનેક શહેરો અસ્તિત્વમાં આવ્યા હતા? તો જવાબ આવશે વિકલ્પ બ, ચાર હજાર પાંચસો. આઠમું, ગ્રીસ લોકો સિંધુ નદીને શું કહેતા હતા? તો જવાબ આવશે વિકલ્પ ડ, ઇન્ડસ. નવમું, ઈસવીસન બે હજાર ત્રેવીસમાં ઈસુ ખ્રિસ્તના જન્મમાં કેટલા વર્ષ થયા? તો જવાબ આવશે વિકલ્પ બ, બે હજાર ત્રેવીસ. ત્યાર પછી જો બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, સામાજિક વિજ્ઞાન આપણને શેની જાણકારી આપે છે? તો સામાજિક વિજ્ઞાન આપણને ભૂગોળ, અર્થશાસ્ત્ર, સામાજિક પરિસ્થિતિ અને સંસ્થાઓ, રાજકીય પ્રવૃત્તિઓ અને સંગઠનોની જાણકારી આપે છે. બીજું, પ્રાચીન સિક્કાઓ પર કેવી માહિતી હોય છે? તો પ્રાચીન સિક્કાઓ પર રાજાઓના નામ, તેમના ધર્મ, સંસ્કૃતિ વગેરેની માહિતી મળે છે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પહેલો સવાલ, આદિમાનવના શરૂઆતના સમયને પાષાણ યુગ શા માટે કહે છે? તો આદિમાનવો પથ્થરની ટેકનોલોજી સાથે સંકળાયેલા હોવાથી તેમના શરૂઆતના સમયને પાષાણ યુગ કહે છે. બીજું, ભીમબેટકાની ગુફામાં આદિમાનવોએ કયા કયા ચિત્ર દોરેલા છે? તો ભીમબેટકાની ગુફામાં આદિમાનવોએ પક્ષીઓ, હરણ, લાકડાના ભાલા, વૃક્ષો અને માનવોના ચિત્ર દોરેલા છે. ત્રીજું, વાતાવરણમાં પરિવર્તન આવતા કયા પ્રાણીઓની સંખ્યા વધવા લાગી હતી? તો વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવતા હરણ, ઘેટા, બકરા જેવા તૃણાહારી પ્રાણીઓની સંખ્યા વધવા લાગી હતી. ચોથું, પુરાતત્વ શાસ્ત્રીઓએ પુરા ભારતમાંથી આદિમાનવોના વસવાટના કયા કયા સ્થળો શોધી કાઢ્યા છે? તો પુરાતત્વ શાસ્ત્રીઓએ ભારતમાંથી આદિમાનવોના વસવાટના બુર્જહોમ, ગુફક્રાલ, હુરંગી, મહેરગઢ, લાંગણજ, ભીમબેટકા વગેરે સ્થળો શોધી કાઢ્યા છે. પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ સાત માર્ક છે. એમાં પહેલું, હડપ્પીય સભ્યતાને આપણે ખાલી જગ્યા સભ્યતા તરીકે પણ ઓળખીએ છીએ. તો જવાબ આવશે સિંધુ ખીણ. બીજું, હડપ્પીય સભ્યતામાં મળી આવેલ સ્નાનગૃહ ખાલી જગ્યા નગરમાં આવેલ છે. તો જવાબ આવશે મોહેન્જો-દડો. ત્રીજું, લોથલમાંથી ખાલી જગ્યા બનાવવાની ફેક્ટરી મળી આવેલ છે. તો મણકા. કાલીબંગાન હાલ ખાલી જગ્યા રાજ્યમાં આવેલ છે. તો રાજસ્થાન. પાંચમું, સિંધુ ખીણ સભ્યતાના લોકોનો મુખ્ય વ્યવસાય ખાલી જગ્યા અને ખાલી જગ્યા હતો. તો ખેતી અને પશુપાલન. આઠમું, હડપ્પીય સભ્યતાના સ્થળો રંગપુર અને લોથલ ગુજરાતના ખાલી જગ્યા જિલ્લામાં આવેલા છે. તો જવાબ આવશે અમદાવાદ. સાતમું, ઋગ્વેદમાં ખાલી જગ્યા સૂક્ત છે. તો એક હજાર અઠ્યાવીસ. પ્રશ્ન નંબર ચાર અ, બંધ બેસતા જોડકા જોડી અને ઉત્તર લખો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં મગધ, મગધને જોડીશું વિકલ્પ સી રાજગૃહ સાથે. વત્સને જોડીશું વિકલ્પ એ કૌશાંબી સાથે. વજ્જીને જોડીશું વૈશાલી સાથે. અવંતીને જોડીશું ઉજ્જૈની સાથે અને કોસલને જોડીશું વિકલ્પ ડી અયોધ્યા સાથે. ત્યાર પછી છે બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલું છે, નંદવંશ વિશે ટૂંકમાં જણાવો. તો મહાપદ્મનંદ દ્વારા સ્થાપિત નંદવંશ સૌથી શક્તિશાળી વંશ હતો. મહાપદ્માનંદ ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા ગણાય છે. તેના સમયમાં મગધ ભારતનું સૌથી શક્તિશાળી રાજ્ય બની ચૂક્યું હતું. સિકંદરના ભારત પરના આક્રમણ સમયે મગધ પર નંદવંશનો ધનનંદ નામનો રાજા શાસન કરતો હતો.
બીજું, પ્રાચીન સમયના કોઈપણ ચાર ગણરાજ્યોના નામ જણાવો. તો પ્રાચીન સમયના ગણરાજ્યોના નામ નીચે મુજબ છે: વૈશાલી, કપિલવસ્તુ, મિથિલા અને કુશીનારા. ચોથું, ગણરાજ્ય અને રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાંથી તમને કઈ શાસન વ્યવસ્થા ગમે, શા માટે? તો મને ગણરાજ્ય શાસન વ્યવસ્થા ગમે છે. ગણરાજ્ય શાસન વ્યવસ્થામાં રાજાની પસંદગી ચૂંટણી દ્વારા થાય છે, માટે હંમેશા સારા, યોગ્ય અને સક્ષમ શાસકો શાસન કરે છે. આવા શાસકો દ્વારા થતું શાસન પ્રજાહિત અને પ્રજા કલ્યાણને લગતું હોય છે અને કોઈ રાજા પોતાની મનમાની કરી શકતા નથી, માટે ગણરાજ્ય વ્યવસ્થા ગમે છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો, જેના કુલ છ માર્ક છે. પૃથ્વી પોતાની ધરી ઉપર ન ફરે તો શું થાય? ઉત્તર, જો પૃથ્વી પોતાની ધરી પર ફરતી ન હોય તો તેના બધા ભાગો વારાફરતી સૂર્ય સામે આવતા ન હોત, પરિણામે દિવસ અને રાત ન થાત. પૃથ્વીનો જે ભાગ સૂર્યની સામે હોત તેના ઉપર કાયમ માટે દિવસ રહેત. પૃથ્વીનો જે ભાગ સૂર્યથી વિરુદ્ધ દિશામાં હોત તેના ઉપર કાયમ માટે રાત રહેત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ટૂંક નોંધ લખો સૌર પરિવાર. તો અહીંયા સૂર્ય છે, અહીંયા બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન આપણને ગ્રહો આપેલા છે. તો એના ઉપરથી આપણે ટૂંક નોંધ લખી શકીએ. જો સૂર્ય, ગ્રહો, ઉપગ્રહો, લઘુગ્રહો, ધૂમકેતુઓ, ઉલ્કાઓ વગેરેના સમૂહને સૂર્યમંડળ કે સૌર પરિવાર કહેવામાં આવે છે. સૂર્યમંડળમાં બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન એ આઠ ગ્રહો આવેલા છે. આ બધામાં મંગળ, બુધ, ગુરુ, શનિ અને શશીને પૃથ્વી પરથી નરી આંખે જોઈ શકાય છે, જ્યારે યુરેનસ અને નેપચ્યુનને શક્તિશાળી દૂરબીનથી જોઈ શકાય છે. આ બધા જ ગ્રહો લંબવર્તુળાકારે સૂર્યની પ્રદક્ષિણા કરે છે. સૂર્યમંડળના બધા જ ઉપગ્રહો ગ્રહોની આસપાસ ફરે છે. પૃથ્વીને એક ઉપગ્રહ છે. ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન અને મંગળને બે કે તેથી વધારે ઉપગ્રહો છે, જ્યારે બુધ અને શુક્રને એકેય ઉપગ્રહ નથી. મંગળ અને ગુરુના ગ્રહો વચ્ચે નાના કદના અસંખ્ય લઘુગ્રહો આવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ ચાર ગુણ છે. પહેલું, આકાશમાં કેટલા નક્ષત્રો છે? જાણીતા નક્ષત્રના નામ લખો. આકાશમાં કુલ સત્યાવીસ નક્ષત્રો આવેલા છે. અશ્વિની, રેવતી, વિશાખા, પુનર્વસુ, મૃગશીર્ષ, રોહિણી, પુષ્ય, આદ્રા, સ્વાતિ વગેરે જાણીતા નક્ષત્ર છે. પૃથ્વીની વાર્ષિક ગતિ એટલે શું? તો પૃથ્વી સૂર્યની આસપાસ ત્રણસો ને પાંસઠ દિવસ અને છ કલાકમાં એક પરિભ્રમણ પૂર્ણ કરે છે, તો પૃથ્વીની આ પરિક્રમણ ગતિને વાર્ષિક ગતિ કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત અ, એક વર્તુળ દોરી તેમાં નીચે મુજબના અક્ષાંશ વૃત્તો યોગ્ય સ્થાને દર્શાવો. કર્કવૃત, મકરવૃત્ત, દક્ષિણ ધ્રુવવૃત્ત, વિષુવવૃત્ત અને ઉત્તર ધ્રુવવૃત્ત, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સર્વપ્રથમ વચ્ચે જે છે તે વિષુવવૃત્ત આવશે, ઉપર છે તે કર્કવૃત્ત આવશે, નીચે મકરવૃત્ત આવશે, એની ઉપર ઉત્તર ધ્રુવવૃત્ત અને નીચે જે છે તે દક્ષિણ ધ્રુવવૃત્ત.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર અ, ફક્ત પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ માટે છે, જે કુલ પાંચ માર્ક્સનો છે, બરાબર? તો અહીંયા જે પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ હોય એ આ લખી શકે, જેમ કે ઝીરો અક્ષાંશ તો વિષુવવૃત્ત, ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ તો કર્કવૃત્ત, છાસઠ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશ તો દક્ષિણ ધ્રુવવૃત્ત, એવી રીતે છાસઠ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ વૃત્ત તો ઉત્તર ધ્રુવ વૃત્ત. બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું, પૃથ્વીની સપાટીનો આશરે ઓગણત્રીસ ટકા ભાગ જલાવરણ ધરાવે છે, તો ખોટું. મહાસાગરો આપણા જળમાર્ગો બન્યા છે, તો સાચું. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ લગભગ ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા છે, તો સાચું. કુદરતી પોષણ કડી જોખમાય એટલે જીવાવરણને નુકસાન થાય, તો સાચું. વાતાવરણમાં ઓક્સિજન આશરે એકસો સાઠ કિલોમીટરની ઊંચાઈ સુધી હોય છે, તો ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો, જેના કુલ નવ માર્ક છે. મિત્રો, આ pratham satrant pariksha ઓક્ટોબર બે હજાર ચોવીસ જે આવી રહી છે તેના માટેનું આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. આવા આપણે બીજા પણ પ્રશ્નપત્રો તૈયાર કરેલા છે, તો જરૂરથી આ દરેકે દરેક પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે અને પરીક્ષાની તૈયારી માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. ભારત બિનસાંપ્રદાયિક દેશ છે, વિધાન સમજાવો. ભારતના બંધારણે દેશના તમામ નાગરિકોને ધાર્મિક સ્વાતંત્ર્યતાનો મૂળભૂત હક આપ્યો છે. આ હક દ્વારા ભારતમાં ધર્મ, જાતિ કે પંથના ભેદભાવ વિના બધા નાગરિકોને સમાન અધિકારો આપવામાં આવ્યા છે. ભારત સરકાર કોઈ પંથ કે ધર્મને વરેલી નથી. રાજ્ય બધા ધર્મોને સમાન ગણે છે. રાજ્યની નજરમાં ધર્મને કારણે કોઈ ઊંચું કે નીચું નથી. ભારતમાં દરેક નાગરિકને પોતાનો ધર્મ પાળવાની છૂટ છે. ભારત સરકાર ધાર્મિક બાબતોમાં નિષ્પક્ષ અને તટસ્થ છે. ભારતના બંધારણમાં સર્વધર્મ સમદ્રષ્ટિ અને સર્વધર્મ સમભાવનો સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો છે. આથી કહી શકાય કે ભારત એક બિનસાંપ્રદાયિક દેશ છે. બીજું, વિવિધતામાં એકતા આપણા દેશની વિશેષતા છે, વિધાન સમજાવો. તો ભારત એક ઉપખંડ જેવી વિવિધતાઓ ધરાવે છે. ભારતમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને ગુજરાતથી અરુણાચલ પ્રદેશ સુધી વિવિધ ધર્મો પાળતા, અનેક ભાષાઓ બોલતા, સાંસ્કૃતિક વિવિધતાઓ ધરાવતા, ભિન્ન ભિન્ન તહેવારો ઉજવતા અનેક જ્ઞાતિઓના લોકો વસે છે. ભારતના લોકોમાં રૂપ, રંગ, દેખાવ, પોશાક, ખોરાક, રહેણી કહેણી, રીતિ રિવાજો વગેરેમાં પણ ભિન્નતા જોવા મળે છે. આમ છતાં દેશવાસીઓમાં ભાવાત્મક એકતા પ્રવર્તે છે. સ્વતંત્રતાની લડતમાં દેશવાસીઓએ રાષ્ટ્રપ્રેમ અને ત્યાગની ભાવના થકી રાષ્ટ્રીય એકતાના દર્શન કરાવ્યા હતા. ભારતે વસુધૈવ કુટુંબકમ, સમગ્ર વિશ્વ એક કુટુંબ છે, એ ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. દેશમાં અનેક પ્રકારની ભિન્નતા હોવા છતાં સૌ ભારતવાસીઓ સમરસતા અને સહ અસ્તિત્વની ભાવનાથી જીવન જીવે છે. ભારતની પ્રજાએ વિવિધતાનું સંવર્ધન અને જતન કર્યું છે. આમ વિવિધતામાં એકતા એ આપણા દેશની, આપણી સંસ્કૃતિની આગવી વિશેષતા છે. ત્રીજું, છોકરા છોકરીઓના ભેદભાવ વિશે ટૂંકમાં જણાવો. તો સ્ત્રી પુરુષમાં જૈવિક ભિન્નતા છે, તેથી છોકરા છોકરીઓના ઉછેરમાં ભેદભાવ રાખવામાં આવે છે. આજે ઘણા કુટુંબોમાં મહિલા ઘરકામ કરે છે, રસોઈ બનાવે છે અને બાળ ઉછેરનું જ કામ કરે છે. કુટુંબમાં સ્ત્રીઓને કોઈ નિર્ણય લેવાની સત્તા હોતી નથી. દીકરીઓને શૈશવકાળથી શિક્ષણ, આરોગ્ય અને આર્થિક અધિકારોથી વંચિત રાખવામાં આવે છે. કપડામાં, અભ્યાસની તકોમાં, હરવા ફરવામાં અને વ્યવસાયિક કાર્યોમાં છોકરીઓ પ્રત્યે લૈંગિક ભેદભાવ રાખવામાં આવે છે. છોકરીઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું હોવાથી તેઓ બાળલગ્ન, પડદા પ્રથા, દહેજ પ્રથા તથા અન્ય કુરિવાજો અને અન્યાયોનો ભોગ બને છે.
સમાજમાં પુત્ર જન્મને પ્રાધાન્ય હોવાથી સ્ત્રીઓને સ્ત્રી ભ્રૂણ હત્યાનો ભોગ બનવો પડે છે. વિવિધ ક્ષેત્રોમાં સ્ત્રીઓનું ઓછું પ્રમાણ એ સ્ત્રી પુરુષ વચ્ચેના ભેદભાવોને સ્પષ્ટ કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અ, પ્રશ્ન નંબર નવ અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ આઠ માર્ક છે. પહેલો સવાલ, સ્થાનિક સરકાર, રાજ્ય સરકાર અને રાષ્ટ્રીય સરકાર કઈ કક્ષાએ કાર્ય કરે છે? તો સ્થાનિક સરકાર સ્થાનિક કક્ષાએ ગામ કે શહેરનો કાર્યભાર સંભાળે છે, રાજ્ય સરકાર સમગ્ર રાજ્યનો કારભાર અને રાષ્ટ્રીય સરકાર સમગ્ર દેશનો કાર્યભાર સંભાળે છે. બીજો સવાલ, બસની મુસાફરી દરમિયાન બૂમાબૂમ કે ઘોંઘાટ કરાય નહીં, કારણ આપો. તો બસમાં મુસાફરી દરમિયાન બૂમાબૂમ કે ઘોંઘાટ કરવાથી ડ્રાઈવર વિચલિત થઈ જાય છે અને પાછળથી આવતા વાહનોના હોર્નનો અવાજ ડ્રાઈવરને સંભળાતો નથી, જેનાથી અકસ્માત થવાની સંભાવના વધી જાય છે. ત્રીજો સવાલ, ઝીબ્રા ક્રોસિંગ ન હોય ત્યાં શું કરવું જોઈએ? તો રસ્તો ઓળંગતા પહેલાં તમારી જમણી બાજુ જુઓ, પછી ડાબી બાજુ અને પછી ફરીથી તમારી જમણી તરફ જોઈ શાંતિથી રસ્તો ઓળંગવો. તમે રસ્તો ઓળંગતા હોવ ત્યારે સામાન્ય રીતે ટ્રાફિક તમારી જમણી બાજુથી ફરે છે, તેથી સુરક્ષિત રીતે રસ્તો ઓળંગવા માટે તમારે પહેલાં તપાસ કરવી જોઈએ કે તમારી જમણી બાજુ ટ્રાફિક છે કે નહીં. જ્યારે તે સલામત છે ત્યારે તપાસો કે ડાબી બાજુ પણ ટ્રાફિક સાફ છે, પરંતુ કેટલાક રસ્તાઓ પર તમામ ટ્રાફિક એક જ રીતે ફરકે. આને એક માર્ગીય રસ્તો કહેવામાં આવે છે અને રસ્તાને ઓળંગતા પહેલાં હંમેશા બંને બાજુ જોવું જોઈએ. ચોથો સવાલ, સરકાર કાયદામાં ફેરફાર શા માટે કરે છે? તો લોકશાહીમાં દેશના વહીવટ માટે લોકોએ ચૂંટેલા પ્રતિનિધિઓમાંથી સરકારની રચના થાય છે. સરકાર બંધારણને કેન્દ્રમાં રાખીને લોકોની ઈચ્છા લોકમત અનુસાર લોકહિત માટે જરૂરી કાયદા ઘડે છે. લોકશાહીમાં જો લોકમત બદલાયા કરે તો સરકાર ઘડેલા કાયદાઓમાં સરકારે અમલમાં મૂકેલા કાયદામાં ફેરફાર કરવા પડે છે. લોકશાહીમાં સરકાર કાયદામાં ફેરફાર કરવાની સત્તા ધરાવે છે, આથી સરકાર કાયદામાં ફેરફાર કરે છે. બ, નીચેના વિધાનોમાંથી ખોટો શબ્દ છેકી અને વાક્ય ફરીથી લખો. તો દુનિયામાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ભારત કે ચીન? તો ભારત છે એટલે ચીન ઉપર છેકો. ને વાક્ય બની શકે કે ગુજરાતમાં સોરી દુનિયામાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ભારત છે. બીજું, લોકશાહી કે રાજાશાહી સરકારમાં વ્યક્તિ કેન્દ્રીય શાસન હોય? તો રાજાશાહીમાં, એટલે લોકશાહી ઉપર છેકો. લીલી કે પીળી લાઇટ થાય એટલે આગળ વધો? તો લીલી લાઇટ સાચો જવાબ છે એટલે પીળી ઉપર છેકો. સાયકલ રસ્તાની જમણી કે ડાબી બાજુએ ચલાવવી જોઈએ? તો ડાબી બાજુ ચલાવવી જોઈએ એટલે જમણી બાજુ ઉપર છેકો. દોસ્તો, ફરી મળીશું આપણે આજે ધોરણ છની સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટ સામાજિક વિજ્ઞાન વિષયનું જે પ્રથમ સત્રાંત પરીક્ષાનું જે પ્રશ્નપત્ર હતું, એવી જ રીતે પ્રથમ સત્રાંત પરીક્ષાના કોઈક નવા વિષયના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, અહીંયા આપણે પ્રથમ સત્રાંત પરીક્ષા માટે બ્લુ પ્રિન્ટના આધારે, અધ્યયન નિષ્પત્તિના આધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે, જે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે ખૂબ ઉપયોગી સાબિત થાય એવા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આજે પ્રથમ સત્રાંત પરીક્ષાના જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો, તેની પીડીએફ મેળવી લેવી. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. તો જરૂરથી જો આ પ્રથમ સત્રાંત પરીક્ષાનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો, દોસ્તો સુધી અવશ્ય આ વિડીયાને શેર કરજો. પીડીએફ જે છે એ પણ મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો.